તો આ વિડીયોમાં આપણે જે છે એક્ઝામ આપ્યા પછી Report કેવી રીતે જોવાના છે આ રીતે. તો આ રીતે બધા જ ક્વેશ્ચન અહીંયા પાર્ટ એ અને પાર્ટ બીના આ રીતે ક્વેશ્ચનો બધા થઈ જાય આની અંદર. આ રીતે આમાં છે. ઇનકેસ બે વચ્ચે કોઈ આન્સર ના આપેલું હોય, અહીંયા આ ધારો કે not answer છે, ડાયરેક્ટ ક્લિક કરવાના ઉપર, તો 8 નંબર ઉપર છે તમે આન્સર આપો તો આ રીતે આપી શકો છો. 28 નંબર ઉપર આ તો તારો આન્સર આપો, ડાયરેક્ટ તમે અહીંયા ક્લિક કરીને આપી શકો છો. એવી રીતે પાર્ટ બીની અંદર ધારો કે 5માં જવાબ નથી આવ્યો, 5 ઉપર ક્લિક કરી જવાબ આપવો હોય તો આપી શકો છો, બરાબર. તો આ રીતે આની અંદર જવાબ આપી શકો એટલે ઓટોમેટિક એ ગ્રીન થઈ જશે જવાબ આપશો એટલે. એક્ઝામ્પલ તરીકે આ રીતે, બરાબર. સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું પછી, બરાબર. કર્યા પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું, અધરવાઇઝ નહીં થાય. તો આ રીતે આપી શકો. હવે કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે એક્ઝામ્પલ તરીકે અહીંયા સબમિટ એક્ઝામ કરી દઈએ. સબમિટ એક્ઝામ ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે અહીંયા બતાવશે કે તમે કેટલાના આન્સર આપ્યા છે, કેટલાના આન્સર નથી આપ્યા, કેટલાની વિઝિટ નથી કરી, બરોબર, કેટલા રિવ્યુ રાખ્યા છે. ઇનકેસ તમે પાછા જવું હોય તો ગો બેક ટુ ક્વેશ્ચન જઈ શકો છો. અને હવે કમ્પ્લીટ જ આપી દીધી છે, હવે કંઈ આની અંદર નથી જોયું, તો ડાયરેક્ટ અહીંયા સબમિટ કરી શકો. આ પાર્ટ એ છે, પાર્ટ બી છે. આ રીતે પાર્ટ એ અને પાર્ટ બી પ્રમાણે નીચે પણ અહીંયા અલગ અલગ બતાવે છે. તો કમ્પ્લીટ જ આપી દેવી છે, તો અહીંયા સબમિટ એક્ઝામ કરવા. જેવું સબમિટ એક્ઝામ કરશો એટલે ઓકે આવશે. આ તમને બતાવશે કે આમાં જે ડિફિકલ્ટી લેવલ કેવું હતું ટેકનિકલ, તો આમાં ટિક કરીને સબમિટ કરવાનું છે. ક્લિક કરી ઓકે કરશો એટલે ઓટોમેટિક આ રીતેનો Report ઓટોમેટિક બહાર આવી જશે, જે એક્ઝામ જેવી આપશો. તો એક્ઝામમાં પહેલો રિપોર્ટ આ રીતે સ્કોર ઓવરવ્યૂ હશે, એટલે કે સ્કોર જે છે મેક્સિમમ સ્કોર આ જે 90 માર્ક્સનું આની અંદર હતું, આની અંદર ટાઈમિંગ જે છે આ રીતે હતું. પછી તમારો સ્કોર કેટલો છે, 19.25 છે. તમે જે છે કેટલી સ્પીડથી આપ્યું છે, બરાબર, કેટલા પર્સન્ટેજ છે અને રેન્ક જેટલા પણ એક્ઝામ આપ્યા હશે એ પ્રમાણે તમારું રેન્ક આની અંદર આવી જશે. પછી હવે બીજું આની અંદર આવે સબ્જેક્ટ વાઇઝ. સબ્જેક્ટ વાઇઝ આની અંદર જશો તો સબ્જેક્ટની અંદર આ 60 ક્વેશ્ચન હતા, એમાં કરેક્ટ 21 છે, ઇનકરેક્ટ 30 છે. પછી આ 30 ક્વેશ્ચનોમાં 10 કરેક્ટ છે, 17 જે છે આની અંદર છે. એમાં પોઝિટિવ કેટલા છે આ રીતે અને નેગેટિવ ક્વેશ્ચન કેટલા થયા, નેગેટિવ માર્ક કેટલા થયા, એ રીતે આખું કેલ્ક્યુલેશન આની અંદર આવી જશે. પછી ક્વેશ્ચન વાઇઝમાં આ રીતે ક્વેશ્ચન વાઇઝ જે છે, પહેલા ક્વેશ્ચનમાં આ રીતે બી આપે તો આનો સાચો જવાબ કયો હતો, કેટલા સેકન્ડમાં તમે જે છે ટેકન કર્યો, બરોબર. તો આ રીતે ટાઈમ વાઇઝ આની અંદર બતાવશે કે કયા ટાઈમ પાછળ તમે વધારે પાડ્યો છે તે આની અંદર બતાવશે. પછી ટાઈમ વાઇઝ અહીંયા આવે છે કે ઓવરઓલ તમારું જે છે ટાઈમિંગ જે છે કેટલો થયો, તો એ પ્રમાણે જે છે આની અંદર તમારી સ્પીડ જે છે કેટલી છે અને આની અંદર કેટલી સ્પીડ છે બતાવશે. પછી કમ્પેર વિથ ટોપરમાં જે ટોપર હોય, ધારો કે વધારે એક્ઝામ આપી હોય તો તમારે જે છે ટોપર જે હોય એની સાથે તમારું કમ્પેર થશે કે તમારે કેટલા કરેક્ટ ઇનકરેક્ટ છે એમને કેટલા છે. અને અહીંયા સોલ્યુશન આવશે, તો અહીંયા સોલ્યુશનની અંદર ગુજરાતી આ રીતે ગુજરાતી ઇંગ્લિશ બંનેની અંદર આ રીતે બતાવશે. તો આની અંદર જે છે હિન્દી કરશો એની જગ્યાએ ગુજરાતી આવી જશે, બરાબર.
તો આ રીતે સબ્જેક્ટ વાઇઝ કરવું તો અહીંયા પાર્ટ એ એટલે જીકે, પછી પાર્ટ બી, આ રીતે તમે આની અંદરથી જોઈ શકો. તો એમાં તમે જે સિલેક્ટ કર્યું હતું અને ટોટલ શું સાચો જવાબ છે એ રીતે આખું આનું અંદર સોલ્યુશન આવી જશે, બરોબર? આની અંદર સોલ્યુશન આવશે. તો આ રીતે આની અંદર સોલ્યુશન પણ અહીંયા મૂકેલું છે. તો આ રીતેના અલગ અલગ અહીંયા રિપોર્ટ છે, બરોબર? એક્ઝામ આપ્યા પછી આ રીતે રિપોર્ટ છે આની અંદર જોઈ શકો. બીજું ગમે ત્યારે તમારે જોવું હોય તો my result છે, અહીંયાથી પણ તમે આ રીતે જોઈ શકો છો. તો આ રીતે રિપોર્ટ જોવાથી તમને ખ્યાલ આવશે કે તમે જે છે તમારું ઓવરઓલ પરફોર્મન્સ કેટલું છે, કઈ વસ્તુ પર તમારે વધારે ધ્યાન રાખવાનું છે, ક્યાં મિસ્ટેક થાય છે, બરાબર? તો એ ટાઈમિંગ કેવી રીતે મેનેજમેન્ટ કરવાનું છે. મેઇન મોક ટેસ્ટનું ઇમ્પોર્ટન્ટ એ છે કે ઓવરઓલ જે છે એક્ઝામની અંદર કયા ટોપિકમાં ઓછો ટાઈમિંગ જાય, પછી જે છે માર્ક કેવી રીતે કરવા ક્યાં છે, અને લાસ્ટમાં એનું સોલ્યુશન પણ આની અંદર મૂકેલું છે. તો આ રીતે જે છે એક્ઝામ આપ્યા પછી ખાસ કરીને એક્ઝામનું એનાલિસિસ માટેનું આ રિપોર્ટનું એનાલિસિસ કરવું પણ એટલું જ જરૂરી છે. તો આ રીતે એક્ઝામ આપ્યા પછી રિપોર્ટનું આની અંદર જે છે તમે સોલ્યુશન કરજો. So thank you for watching this video.